તમારે આઈસ્ક્રીમ નથી ખાવો ને?
મારે નથી ખાવું આઈસ્ક્રીમ, હું આ છોડીને લુગડા દેવા આવી.
તો કાંઈ નહીં, નો ખટ ઠામડા ધોઈ નાખો, હાલો. મારા માં છે ને એ હેઠા જ ન બેહે, હવે કાંઈ થતું નથી ને તોય કામ કરે, બોલો. આ બે યુટ્યુબર આવ્યા છે જો મળવા મને. કા સા પીવડાવી છે કાળા તડકાની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? હું મજામાં છું. કાલ 3 વાગે પ્રોગ્રામ પૂરો થયો, પછી 10 વાગે જાગી, મજા આવી ગઈ. કાલ પછી વિડીયો પૂરો નહોતો કર્યો, ઓલા લોકો મને ઘરે મૂકી ગયા હતા, પછી ત્યાંથી એન્ડ કરી નાખ્યો હતો. લોંગ બહુ બની ગયો હતો એટલે. અત્યારે જો બધા જમવા બેઠા છે, બધા ખાવા બેઠા. હે, સાંજે કોણ કોણ જાગ્યું તું? હે, કેટલા વાગ્યા સુધી રહી હતી?
3 વાગ્યા. તું નથી જાગી.
તું હુઈ ગઈ હતી?
હા, તું નથી જાગી.
તું આવ્યો તો જોવા સાંજે?
હા.
રુદા, એ રુદા, તું આવ્યો તો સાંજે જોવા?
હા.
આ રોજ 1 વાગ્યા સુધી જાગે, કાલ હુઈ ગયો 9 વાગ્યા.
હાંજે સી કરી ગયો તો ઈ. હાંજે સી કરી ગયો તો.
હા, પણ ઈ કે છે હાસુ જ તે કા?
હા, હાસુ એવું કરતો તો.
હાલો જમી લઈ, જો ખાવા બેઠા છે ઈ બધાય. જીનું જો આ મોટી દીદી કેવી સોટલી લીધી, એમ તો આવી લેવાય જીનું.
હા.
હા, ખાઈને હુઈ ગયા થા, પછી જાગ્યા અત્યારમાં. જાગ્યા એટલે ઊંઘ આવતી જ નથી, મોઢા બળી જાય ને એવી લો આવે છે. અડધાને ઊંઘ આવી, અડધાને ન આવી. હું, જીનું ને બા ને ઓલા તો બે જો એ હમણાં જાગતા થા, હુઈ ગયા. એ અમાર હથવારો છે, એ આ પોપટ, એને બાએ નવરાવ્યા ને તે ઊંઘી ગયા.
મેં નવરા દીધા એટલે હુઈ જાય.
ટાટા થઈ ગયા ને એટલે એને ઊંઘ આવી ગઈ. જીનું જો આવું રમે છે, બધા જીનું ગોળ. આ દાદા લઈ આવ્યા છે કા?
ગોળી સારી. હા.
કેમ મજા આવે અહીંયા કે? જો એને વે જો આમ જો માથું સોટલી વીકી નાખી હે.
મેં
હાલો મોઢા બળી ગયા છે ને, જો આઈસ્ક્રીમ ખાવી સીવી. દાદા દાદા લાવ્યા છે આઈસ્ક્રીમ, બધા બેઠા છે. કા મજા આવે છે ને? બચ્ચા પલટી.
મન ના ખાવી તો મન ના ખાવો તો તોય તમે
ટાઢો ટાઢો આઈસ્ક્રીમ ખાવી સીવી. મંગાઈ નાખ્યો છે 1 કિલો આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ નું દૂધ કરી નાખ્યું. જેનું ખાવા માંડ ને જો જો.
આ કૂતરા ભોળા તમારા ગામના.
આઈસ્ક્રીમ ખાતા હોય ને આપણે હારું હારું ખાઈ ને તો કોક ઘરે આવી જાય.
મારે ક્યાં ખાવો છે? ખાઈ લો ને નિરાંતે.
હું હમણાં બાને કહી રહી છું, હમણાં આપણે ખાવા બેઠા ને કોક
એ તો કે
આવશે. હા, બે જાવ.
નહીં પંખા.
અમાર ઘર જ એવું છે, તમે હારું હારું ગમે એ કારક
હું વળી આમ જાતી જાતી.
ત્યાં સુધી કોઈ ન આવે.
મારે ક્યાં ખાવો, મને ન ભાવે.
મારા જ બા.
આમ જાતી જાતી આન પા વહી આવી.
આ મારા સાડી એમ દઈ દે.
આને ઘરની આઈસ્ક્રીમ ની ઓલી છે ને એટલે ન ભાવે કા.
નાખો.
દૂધ નહીં નાખતા.
એ દૂધ જ થઈ જાય.
મારા પપ્પા લાવે ગૌશાળા જાય કે નહીં,
એ દૂધ થઈ ગયું બેટા.
મારે નથી ખાવો હો. આના કપડા પડ્યા હતા તો હું આન પા વળી,
વાંધો ન આવ્યો.
દૂધમાં દૂધ નાખવાનું.
અમારા ઘરે એવા લોકો આવ્યા છે જેને આઈસ્ક્રીમ નથી ભાવતો.
આન પા વળી. મેં કીધું જીલો ને કપડા દઈને પછી આમ જાવ.
તે ઈ તો હારું છે, એમાં ભલે ને એમાં હું વાંધો.
મારા બા આવ્યા,
જો કે જો કેવા હારા કપડા લાવ્યા.
કપડા લાવ્યા. જો જીનું હાટું ઈ કપડા લઈને આવ્યા.
કોણ આવે?
આ મારી બેન છે ને મોટી, એને સીવતા આવડે એટલે એને સીવીને મોકલ્યા છે. જો લાપાળીએથી
કોને?
પણ સુંદડી ઘરે ન પડી રે.
તાર હાટું સુંદરી ઘરે પડી રહી એમ કે ના ના છે. જો મસ્ત સીવીને મોકલ્યા છે જીનું,
હું લઈશ તો.
કાલ તો ભૂલાય જ ગયું, મગજમાં જ ન આવ્યું.
કાંઈ વાંધો નહીં.
આજ ઘરે હતા.
બા, બા,
ક્યાં હવે ક્યાં જાવ? હોવ
વીણાઈ ગયો.
મા મા મા
એક દિનો રહ્યો.
હવે તું છૂટો થા.
બા,
તું તાર પપ્પા મોકલ્યો હોય ને લઈને દઈએ પછી પાછો રમવા આવજે
ન ખાવો એ આમાં નાખી દેજો.
બા,
હવ
હો.
માછું છે તમારા ઘરે પડી.
એને કે વાટે રે ભાઈ ગયા કે તને ખીજાય.
આ અહીંયા લાવી.
એ નથી.
માવા અંદર કીધું તો બે માવા ને એવું નતું કીધું તને?
તે એમ કરો ને, લાવો ને ડબલામાં જ ખાઈ જાવ. બાએ આઈસ્ક્રીમ નાખ્યો જોવો તો.
કઈ કીધું?
તમે મઠ્ઠો લાવ્યા હતા ને, મેં સાખ્યો હતો. હે,
બે માવા મંગાવે ને સોમલા હારે ભાઈ.
અને દૂધ પી જશે.
મને મઠ્ઠો ન ભાવે, આઈસ્ક્રીમ ભાવે.
એ હા,
હાલો જાય આઈસ્ક્રીમની દુકાને, અમારા ઘરની દુકાન છે.
દે બે માવા અને
જીનું જો પડતો મૂક્યો ઈ હું ખાઈ જાઉં છું. આઈસ્ક્રીમ કાલ મગાવશો ને? અમે બધા કાલ આવી કાં જાવું ને કાલે આઈસ્ક્રીમ ખાવા,
બે પાંચ વાળા માવા. હા, અને આલે પેપ્સી નું પૈસા તારે 2 રૂપિયા એમાંથી 10 ની પાછી આવશે નોટ.
બધાય આઈસ્ક્રીમ ખાવા કાલ આવી.
10 રૂપિયા આ પેપ્સી ના અલગ દેજે.
લાપા
એ બા, તમારે આઈસ્ક્રીમ નથી ખાવો ને?
મારે નથી ખાવું આઈસ્ક્રીમ, હું આ છોડીને લુગડા દેવા આવી.
તો કાંઈ નહીં, નો ખાવ, ઠામડા ધોઈ નાખો. હાલો.
લાવ બા.
10 મિનિટ લાડ બધા ઠામડા ધોયા બરોબર.
હા,
હવે તમે બધું નાન્યું કેવા મારી કરતા, અને તારા ફઈ છે ને મારી કરતા હાથ નાના છે.
એ બધા એ ઠામડા આપણે છે ને એ કાંઈ વહીવટ ન કરો, અત્યારે ઠામડાનું ખાલી કરો કાક.
આ પોપટ ને કે ધોઈ નાખે. હા, મેં નથી ખાધો એટલે મને દૂધ વાળા હાથ કરવા ન ગમે. મારા હાથમાં વાસ આવે દૂધ ને એટલે નહીં.
ભલે આવતી, હું હાબુ આપીશ, અંતરિયો ધોઈ નાખજો.
તો એટલે ગીતાબા છે, ગીતાબા, કૈલાસબા, રમુ, યાને ત્યાંથી મારી બેન પડ્યું છે, આગળ ફોન કરી દઉં, આવી જાય. આઈસ્ક્રીમ વાળા ભાણા ધોવા.
બાજો બેઠા બેઠા પોતો મારી દીધું છે, કોક વાટકા ધોઈ દે ને.
બા હાવ નવરી, બાએ કોઠો ટાઢો કર્યો એને કે લે.
તારી બાન કેમ કે કા?
હા, એ તારી બા છે, હું થોડી તારી બા છું.
હા, એને કે
હવે કોઈ પાણીનું પૂછતું ને મારા ઠામડા કેમ ધોવા?
તે કાલ
હજી તો ખાય રહ્યા છે.
પાણી આપું હું.
એ રોશની, પાણી દે બાને.
તમે ખાતા થા પણ ટાઢો પાણી પાય તો
કાલ તમે એમ કહેતા હું તાર બા છું, તો તમે શ્રીખંડ ના મઠ્ઠો લાવી દીધો હતો.
પાણી દે બેટા બાને.
એ તો હાહરે હોય ને એટલે દીકરીઓને હાસવવી પડે.
આ બે લઈ જતી.
કઈ
આને જો પહેરવાનું ચાલુ કરી
અમારા છોકરા અહીંયા નથી ને એટલે છોડીઓ આવે અને હાંસવી લેવાની હોય. છોકરા આવશે તે છોકરા હાંસવી લે.
રોશની, બાને પાણી દે.
ઈ ધેર તો ધેર તો છે.
આ ઊભું નથી થઈ શકતું, આમ જો.
આઈસ્ક્રીમ ખવાઈ ગયો.
ઘરમાં બધા એવા ધેર જ છે.
અમારા ઘરમાં છે ને ગુંગા બેરા ભેગા થયા છે કા?
કૂતરી પાછી ભણે, આવો આવો એમ કર.
અમાર ઘેર ગુંગા બેરા, એક આ છે ને આ ગુંગો છે, એક આ બેરું છે, એવા બધા ભેગા થયા છે બા.
ખાલી પોતાનું તોય ઘણું આવી જાય.
સાંભળતા નથી કોઈ.
આવા અમારા વેવાણ છે. અમારા વેવાણ તો લાખોમાં એક છે. સટકું સડે ને તૈયા ઓલે જોવરાવવું પડે ચૈતર મહિનામાં.
આની ખબર કાઢવાની હતી રોશનીની કા? શિખંડ મઠ્ઠો ખવડાવી દીધો.
સુરત હમાસર આવે, તારી હાહુ ખબર કાઢવા એલી મારે મરવાનો ગાળો ને તું ની તું ખબર કાઢ. મારી ઘેર સીધો મઠ્ઠો ખાવા આવશે પડતા.
ખબર કાઢવા અમારે અહીં એવું હોય, ખબર કાઢવા જવું પડે, નકર છે ને મોઢું સડી જાય.
ત્રણ દી વાટ જોઈ હો, વીજુની.
આ ક્યાંથી લાવ્યા?
આમ જો, હવે તમારી વીજુની ત્રણ દી વાટ જોશે.
તારા વિના નીંદરડી ના આવે મારી ઢીંગલી રે.
હા, ઊભો ગલું લાય તો, લાય ફોટો પડાવો.
શું છે? કોની હારે ફોટો પડાવો તમે?
આ ગલું હારે લાય. લાય ફોડી.
બહુ કરી.
પેલા આ તો હોજરી માં આગળ.
આ ઊભી નથી.
એન માં
આ બે યુટ્યુબર આવ્યા છે જો મળવા મને.
ઘેર મામા એમ કહેવાય.
કા? સા પીવડાવી છે કાળા તડકાની.
કેમ?
તમારે ચા પીવી છે તો આવો ભાવબેન ના ઘરે.
હા હા, તમે થોડાક મોડા પડ્યા, હમણાં આઈસ્ક્રીમ પતી ગયું. આઈસ્ક્રીમ ખવડાવો.
ભાગમાં જ નથી અમારે.
ભાગમાં નથી જો રેવી.
ભાવબેન શું કહેતા હતા?
હું કીધું
ઈ કે આપણે સારી વસ્તુ લાવી હોય ને તે દી જ આપણી ઘેર કોક આવે.
હે
ઈ કે આપણે એકદમ ખાવા મળો, પછી કોક આવે એટલે હવે એમ કહી દેવાનું કે છોકરા હાટું
મારી મને
જો જો જો
મગાવ્યું. ત્યાં જ એની મમ્મી આવી, એની મમ્મી આવીને ત્યાં બાનું જ ન ઉઘાડ્યું.
જો,
મને ઉતાવળ નથી, મને કૂતરી ભળતી હતી, કૂતરી ભળતી હતી, મને લાગી બે.
બધા બેઠા છે જો.
મેં કીધું આ કે ઘાઘરો તો નાખે લઈને
એ
એમ બોલી બે તો
ઊભીને ખા ઘડી લોહી પી ગયું.
ખાલી ખાલી કેવી હો, પાછા આવે તો અમે ખવડાવી છે, નકર પાછા તમે કહો કે આ નથી ખવડાવતા એમ, એટલે એવું નહીં રાખતા અમે.
અમે એમ દાંત કઢાવતા હતા.
હા, અમારે એવી મોજ હાલતી હોય, મજા આવે કા.
એ સા પીવા હાલો, હાવ
હવ જોયું ને? હા, બહુ જોવે
દેશી ભાષા.
હાલો સા પીવા.
જો.
આ ગીતાબા, કૈલાસબા, સા પીવા હાલો, વખત થઈ ગયો.
આ એના જ નામ લે છે, વાડીએ જાય ને એનું નામ એને યાદ રહી ગયું.
એ તો ગઢા માણસો ને ભાઈ યાદ નામ નો આવડે ને, આપણે તો કારક મળવાનું હોય એટલે
એ પાછા ઓલા શેઠે હોય તો આ શેઠે બોલાવવાનું હોય ને.
શું હાલે બાકી કયો વીડિયો નો?
બસ જો શાંતિ હાલે ને વીડિયો બનાવી રાખી મોજ કરવી.
રવિભાઈ કેવું હાલે છે?
નામ બોલી જાજો ચેનલ નું.
હાલે Comedy gang.
Comedy gang
ફેરવી નાખ્યું.
એ કે ફેરવી નાખ્યું.
આ સા આધાર એકની નથી.
હું મેન્શન કરી દઈશ આમાં, આ લોકોની ચેનલ જોઈ લેજો.
અમદાવાદ નો હાથ ફરી ગયો.
ઓલા લોકો જો હમણાં હજી ગયા, વિડીયો શૂટ કરવા આવ્યા હતા. બે ત્રણ મને સવાલ પૂછવા હતા, સવાલ પૂછ્યા અને મેં જો ને ચેનલ મેન્શન કરેલી છે, જોઈ લેજો એના વિડીયો. એ લોકો વિડીયો બનાવે છે, મારા ભાઈઓ જ થાય છે. અને બધાય જો ને હું તાળું મારતી હતી, લોક દેતી હતી. બધાય ગયા છે ઓલા ઘેરે આંટો મારવા અને પછી હું રહી હતી ઘેરે. મેં કીધું તમે બધાય જાઓ, મારે એડિટિંગ કરવાનું હતું ને તે હું રહી હતી, એડિટિંગ બાકી હતું. મેં કીધું કોઈ છે નહીં ને તો એડિટિંગ કરી નાખું અને પછી હું કહું હું આવું એમ. તે જો અત્યારે એડિટિંગ પૂરું થયું છે, 5:30 જેવું થઈ ગયું છે. વાતાવરણ થોડુંક ટાઢું ટાઢું થાય છે, કેમ કે અત્યાર સુધી તો તડકો જેવો હતો કે વાત જવા દ્યો. હાલ સાગર, આવું છે ઓલા ઘરે આટો મારવા જાવું. તાર મમ્મી ક્યાં ગયા? તાર મમ્મી હમણાં ઘરે જ નથી રહેતા. હાલો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, ઓલા ઘરે આટો મારી આવું પછી આવું. કામાં સારું છે ને? આવું આવું પછી બેહવા આવું. તમારે બધાને સારું છે કે? સારું છે ને?
તારે કેમ છે?
હે, બહુ સારું છે મારે.
તારે તો સારું હોય ને,
કમાણી હોય એટલે સારું.
લે, કમાણી કાંઈ નથી કરતી તોય સારું છે મારે.
કમાણી વિના આટામાં.
લ્યો બોલો, મારે મોજ જ હોય દાદા. કા તમારું શું કેવું છે દાદા?
એ ક્યાં સાંભળે છે?
સાંભળતા.
એ હારામાં હારી વાત સાંભળતા નથી, કાંઈ માથાકૂટ તો નહીં.
સાંભળતા જ નથી.
કાંઈ માથાકૂટ નહીં એમ. ઓલા ઘરે જાવ છું આટો મારવા. અમાર માં જો આવું કામ લાવે ભરવાનું, જો કાચ ટાકે. અમાર માં છે ને એ હેઠા જ ન બેહે, હવે કાંઈ થતું નથી ને તોય કામ કરે. બોલો, આવા માં કોની પાસે હોય? હા, મારી પાસે છે. ઓલા બધા અંદર બેઠા છે. હાલો હું ત્યાં જાઉં. સા કરે. ગરમ ગરમ ઢોકળા જો ખાવાના છે. રુદાન નથી ખાવાના, રુદાન બિસ્કિટ ખાવાનું કા. હાલો જો ઢોકળા ખાઈ લીધા ને હવે જવાનું છે ઘરે. ઢોકળા ખાઈને બધા શેરીમાં રખડતા રખડતા આવે. આવું દાલો, નકર હું વહી જાઉં છું. લખોટી નથી રમવી, લખોટી જ રમવી હોય આને. બહાર સુલે ખાવાનું બનાવવાનું છે, બાએ તૈયાર કર્યું છે. એ આમ જો ઓલો, એ નીલમ આમ જો, આ છે ને અમે છે ને અહીંયા અડધો અડધ કૂતરાની હેઠું ખાઈ જેવી છીએ.
છે એને તો આપણે રોટલો આપ્યો છે.
હા, એટલે જ તે મેં જો, એટલે તો હું ઊભી જ ન થઈ, મેં એને ખાવા જ દીધું.
કૂતરાએ આપણને રોટલો આપ્યો છે બેન.
એટલે જ તે હું ઊભી ન થઈ. હેઠું જ ખાવાનું છે કૂતરાનું. તમે બધા આઈના જ રહેજો હો. આમ જો આવ્યું હો, પાછું આવ્યું. આમ જો, એ નીલમ, રૂક રૂક, ઓય ચલ ચલ ચલ. હાલ. આ છે ને હારતું જ નથી. આનું નામ છે ને મેં, આનું નામ યમ્મી, આનું નામ ટમ્મી. જો સાટે, મારું મોઢું સાટવા આવે. હાલો આગા. હું હોય, મારે નથી રમત કરવી તારી હારે, મારે કાંઈ ટાઈમ નથી, મારે રાંધવાનું છે. હા, આવી ગયો ત્યાં તો. અય સમસો જો, બા ગવણી લઈને વહી આવ્યા જો.
કાકા છોકરા એમ કૂતરા એમ ગાંડા.
મગજ ફેરવી નાખ્યો છોકરા એને કૂતરા થઈને. એટલે આ પણ આ એમ બેહવું પડશે મારે. આઘા જાવ ને, આઘા જાવ ને, ખાવાનું તો બનાવાઈ ગયો, પછી તમને આપશું ને, બનાવીને આપીશ. એ ફઈ, ઓલી દૂધની બાટલી પડી ને આને દઈ દો, એટલે અહીંયા શાક ને ઓલું મારવા ન આવે મોઢું. દઈ દો આને. દાદા દૂધ લેવા ને, હાલો દઈ દે હો તમને બેયને, તમારે હાટું જ લેવા છે.
હાલો, દૂધ પીવું? હા, હા, તમારે દૂધ પીવું? એ લાવી, આણામાં એક એક ગા લાવી છે. હાલો, હાલો, બે સાના મના.
ભે અમે આણામાં ક્યાંથી લાવી? અમે આપણે પાળ્યા જ નથી કૂતરા. તમે પાળ્યા?
તો મારા ભાઈએ જ કઈ મને આણામાં દીધી નથી.
આપણે ક્યાં રાખવાના હતા કૂતરા હતા આપે આણામાં?
તે જો.
આ રીંગણા બટેકાનું શાક, આ લાપસી, આ ભીંડાનું શાક, આ વઘારેલી ખીચડી, આ ગાંઠિયાનું શાક, આ મરસા, આ લીલી ચટણી અને આ મોળી ખીચડી, આ વઘારેલી ખીચડી, આ છાશ. રોશની દીદી ખાય છે ખમણ. બીજું શું છે? બીજું કઈ છે ખાવાનું?
ગાજર.
ગાજર ને દૂધ ને. એમાં એવું છે, આ છે ને એટલું બધું ઘેરે ન બને હોય, પણ અડધો અડધ પાડોશી દઈ જાય અને અમે પાડોશીને દેવી એટલે 32 પકવાન થઈ જાય ભેગા. અને હાલો જાય ખાઈ લેવી. અહીંયા આવું હોય તો હું કા તાર કાંઈ કેવું છે? બાલક વીડિયો જોવાના છે. બાલકને કઈ કેવું છે ને કે જો અમે મોજ કરવી છે દેહમાં, કેવું છે?
હા.
હું કેવું?
હું કેવું, બાલા કાકા તમે આવ્યા તો બહુ સારું હતું એમ કે.
તમે કેમ ન આવ્યા એમ કે?
કાકા, તમે આયા હોત ને.
આમ હામું જોઈને બોલાય.
હા ભાઈ, બોલ ને, આયા હોત ને તો.
મારા કાકા, તમે આયા હોત ને તો જવો મજા આવે.
હવે તાર કાકા વીડિયો જોશે. હા.
બાલા કાકા, ભાવ કાકી બહુ સારું જમવાનું બનાવે.
હા.
હા હા હા.
હું બાપ તો નથી.
હું વાંચું છું.
તો ઈ બીજું કાંઈ કીધું, બે હવા આવ્યા, બે હવા આવ્યા.
આ જેઠા કાકી ખબર કાઢવા.
નીલમ જગભગ
ખબર
હા, પાણી.
તમારે દક્ષુ જોવાનો છે વીડિયો. પાણી પીવે છે અને વસંત મામી આવી ગયા છે કા? તમે આજે ઘરે નહોતા, ક્યાં ગયા હતા?
ઊંઘમાં બોલે જો આ. એને ઊંઘ આવતી હોય કે નહીં? એ આ બધા બેઠા છે, 12 વાગ્યા સુધી બેહવાનું છે. આ ખુરશીએ કોઈ બેહવાનું છે? હે ફુવા ખાટલે બેસે. હું વહી આવું અહીંયા. વિડીયો આ પૂરો કરી દેવાનો છે કા? થાકી ગયા.
થાકી જઈ ને.
વસંત મામી છે ને 12 વાગ્યા સુધી બેહવાના છે કા, એટલે ઊંઘ આવે છે. ચા પીવાની છે, ખમો ચા કરી નાખો.
મગાવાય નકરી.
સોડા.
શું પાયા કરો જ્યારે મહેમાન આવતે.
તો હાલો હમણાં સોડા પીવરાઈ દેવી અને
જો નીલમ શરબત.
શરબત આવી ગયું છે. વિડીયો એ પૂરો કરી દેવી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને હોઈ જાવી હવે કા, એટલે બે પછી પછી હોવાનું છે, પછી વાર છે થોડીક. હાલો કાલ મળવી વિડીયોમાં. જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.